મહાનગરપાલિકાના અર્બન મેલેરિયા વિભાગની લિંક વર્કરો દ્વારા પગાર ભથ્થું વધારવા સહિતના મુદ્દે આવેદનપત્ર પાઠવાયું. મહાનગરપાલિકાના અર્બન મેલેરિયા વિભાગમાં ફરજ બજાવતા લિંક વર્કરો દ્વારા તેમના પગાર ભથ્થામાં વધારો કરવાની સાથોસાથ ફાજલ શિક્ષકોને આશા વર્કરો બહેનોની જેમ અન્ય કામગીરી કરાવી બારે મહિના લિંક વર્કરો પાસે કામ લેવાની માંગ અર્થે મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
મારું નામ રૂપાબેન ટેભાણી.
બેન, અત્યારે ક્યાં કઈ રજૂઆત કરવા ગયા છે?
અમે અર્બન મેલેરિયા વિભાગમાં લિંકર તરીકે કામગીરી કરીએ છીએ. અમારો પગાર વધારવા માટે ને અમારા 11 મહિનાનો કોન્ટ્રાક્ટ માટે અમે આવ્યા છીએ. કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. જો અમારી માંગણી 10 દિવસથી 12 દિવસમાં સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું.